અવારનવાર વિવાદોમાં રહેતી પોલીસની વધુ એક દાદાગીરી સામે આવી છે. વડોદરામાં પોલીસકર્મીએ નિર્દોષ યુવકોને દંડાથી ફટકાર્યાનો વીડિયો સામે આવ્યો છે. પહેલા દંડાથી ફટકાર્યા અને પછી ગાળો ભાંડી, પોલીસકર્મીની દાદાગીરીનો જુઓ આ viral વીડિયો. સતત વિવાદોમાં રહેતી પોલીસની વધુ એક દાદાગીરીના દ્રશ્યો સામે આવ્યા છે. વડોદરા પોલીસકર્મી બે નિર્દોષ યુવકોને દંડાથી ફટકારતા દ્રશ્યો સામે આવ્યા છે. માહિતી અનુસાર પ્રિયા સિનેમા ચાર રસ્તા પાસે ચેકિંગના નામે પોલીસે મોપેડ સવાર બે યુવકોને રોક્યા હતા, જ્યાં આઈડી બતાવવા બાબતે યુવકો અને પોલીસ વચ્ચે બોલાચાલ થઈ હતી. ત્યારે સામાન્ય વાતમાં ઉગ્ર થયેલા પોલીસકર્મીએ યુવકોને દંડાથી માર માર્યો હતો. જે સ્થળ પર બેરિકેડ લગાવીને ચેકિંગ પોઈન્ટ ઊભો કરાયો હતો, ત્યાંથી માત્ર 100 મીટરના અંતરમાં યુવકોનું ઘર હતું. આ viral વિડીયોમાં પોલીસકર્મી યુવકોને બેફામ અપશબ્દો પણ બોલતા સંભળાયા છે. પીડિત યુવકોએ પોલીસકર્મીઓનો વીડિયો બનાવ્યો હતો અને વીડિયો સોશિયલ મીડિયા પર viral થયો છે.